તો નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છે પંદર બે બે હજાર ચોવીસને ગુરુવાર. તો આજે આપણે વાત કરીશું લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના ભાવ વિશેની આજે આપણે વાત કરીશું. ભાવનગર માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીનો ભાવ છે સો રૂપિયાથી બસો ને અડસઠ રૂપિયા. સફેદ ડુંગળીનો ભાવ છે બસો સુડતાલીસ રૂપિયાથી બસો ને બાવન રૂપિયા સુધીનો. રાજકોટ માર્કેટિંગ યાર્ડની ભાવની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે છપ્પન રૂપિયાથી બસો ને એકાવન રૂપિયા સુધી. લાલ ડુંગળી નાસિક ભાવ છે પચાસ રૂપિયાથી બસો ને છવ્વીસ રૂપિયા. સફેદ ડુંગળીનો ભાવ છે બસો એકોતેર રૂપિયાથી બસો ને એકતાલીસ રૂપિયા સુધીનો. અમદાવાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળી સ્થાનિકનો ભાવ છે એકસો ચાલીસથી બસો એંશી રૂપિયા સુધી. ડુંગળી લાલ નાસિક એકસો એંશી રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. ડુંગળી લીલી એકસો વીસ રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીનો ભાવની વાત કરશો નહીં, સફેદ ડુંગળીનો ભાવ નથી. સુરત માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો દસ રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા સુધી. સફેદ ડુંગળીનો ભાવ સુરત માર્કેટિંગ યાર્ડમાં નથી મળ્યો, તો એ વિશે આપણે નહીં વાત કરીએ. મહુવા માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીનો ભાવ છે એકસો છત્રીસ રૂપિયાથી બસો ચુમ્મોતેર રૂપિયા સુધીનો ભાવ છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો રૂપિયાથી ત્રણસો ને સાત રૂપિયા સુધીનો સફેદ ડુંગળીનો ભાવ રહેલો છે. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો ત્રીસથી બસો ને એકાવન રૂપિયા સુધીનો ભાવ છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો ત્રીસથી બસો ને ઓગણપચાસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો એંશી રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીનો ભાવ પાલીતાણા માર્કેટિંગ યાર્ડમાં આપણને મિત્રો મળવા પાત્ર નથી. ગોંડલ માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીનો ભાવ છે છપ્પન રૂપિયાથી બસો ને એકાવન રૂપિયા સુધીનો છે. સફેદ ડુંગળીનો ભાવ છે એ એકસો એકોતેર રૂપિયાથી બસો ને એકતાલીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ તારીખ પંદર બે બે હજાર ચોવીસને ગુરુવાર સુધીના બજાર ભાવ. તો આજે પણ ખેડૂત મિત્રો, આપણને કોઈ ઝાઝો એવો કોઈ ડિફરન્સ ભાવમાં જોવા મળ્યો નથી. તો હા, ક્યાંક ક્યાંક પંદરથી વીસ રૂપિયા સુધીનો આપણને જે છે એ થોડોક સુધારો હોય એવું લાગ્યું છે. તો ખેડૂત મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને વિડીયો પૂરો જોઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખેડૂત મિત્રો, કાલે આપણે ફરી મળીશું એક નવા વિડીયો, નવા બજાર ભાવ સાથે. તો ચાલો ખેડૂત મિત્રો, કાલે મળીએ. Bye bye.